બનાવ્યું તું જેમ કાજાબેન લોટલી શેડાવે છે. જય માતાજી કાજાબેન.
ગામના કેમ કે આજ તો વાતાવરણ પણ જો માવઠું પાછું થઈ છે એવું વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે બે વાગી ગયા. અને તમને કે શું કરો?
ભાઈ દાદા, શું કરો?
જો ને હુંવારી બનાવું.
એટલે એમાં જ નથી દફતરમાં.
તાવો છે? તમે શું કરો?
હું જ બેઠો હોઉં.
બર્તન નાખે.
માવો ખવડાવાય તો લાય.
લીલા.
આપણે હવે દસ તાવા છે એટલે તો જાજી હુંવારી શેડવાની હોય અને મીઠા તાવા.
હા.
અંદર હું ઓલો ઉપર જામી છે સામે.
જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દિશો ને બધાના નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા બે અને આપણે જવાનું માતાજીના મઠે. તો જો આમાં દિવાલ લઈ જવાનું છે, તાવો કરવાનો છે એટલે આજ તાવા જાજા છે. દહીણું જો ભેડાવીને અને પછી મેકીને પછી આપણે હુંવારી કરવાની, એ પણ તમને વીડિયો બતાવશું. તો લગભગ આઠક તાવા આવશે. વાતાવરણ એવું છે એટલે ટાઢું. જો આપણે મારા દાદીને ઘરે પહોંચી ગયા, એમાં દાદીને નહીં તાવા કરવાના છે અને મારે તાવા કરવાના છે. તાવા છે જાજા, માતાજીની માનતામાં તાવા મહિના હોય ને કીધું આજ કરી નાખી. એટલે ભુવાન ઘરે જ દરાઈ આવી. ભુવા કે તાવાનું હું દરરોજ છું અહીંયા કણે, એને ઘરે દરી આવી. જો બધાના દયણા લેતા જાય. માતાજી,
જય માતાજી.
એમાં શું ખાંડ ભરી?
ખાંડ આ તાવાનું ધરાવ મેકવાનું હેઠ પાછું ડબ્બો ધોઈને.
હા, ડબરો તો છે. હું તો કોથરીમાં લઈને આવ્યો તો હાલે નહીં. તમારે કેટલા તાવા કરવાના?
અમારે એક.
એક તાવા તમારા, એક અમારો, રંજાનીના બે, ભુવાનીના, જેમભાઈના. એટલે કીધું વહેલા હેર ચાલુ કરી જો. હજે તો અઢીમાં વાર હે, પણ કીધું દરાવીને બધા તાવા જાજા હે ને તો ટાઈમસર શિયાળાનો દે છે, ગાયો ગા દી આપી તો બધાય પ્રસાદી લે ને. અહીંયા ક્યાં બધાય ફેમિલી?
બધા ક્યાંક ગામે અને છોકરાઓ ગયા છે ઓલા ગામમાં.
ખારીમાં.
હા.
ઓગણીસ તારીખ મંગળવાર. માતાજીના તાવા કરવાના છે તો રણજીતભાઈ મીઠા તાવાના કરવાનું કીધું એટલે હા ખાંડ વગારો
હમ ખાંડ.
સાયણી જેવું થઈ ગયા જો.
ખાંડની ખાણી બે કિલો પણ બે લીટરનું બે કિલો ખાંડ.
હમ દસ તાવામાં થઈ જાય.
હમ.
મનસીબેન જય માતાજી.
જય માતાજી.
જા ઠામડા ધોઈને લેતી એટલે આપણે હુંવારી ઘડે નહીં રાખવાની.
આમ જાઓ પતંગ બજાવે.
એટલે હા હાલો થઈ ગયું બધું કમ્પ્લીટ અને આપણે ચૂલો હળગાવી નાખી અને બધા આવે એટલે હુંવારી ઘડવા માંડી નહીં.
હમ.
તમારા કેટલા તાવા?
બે અમારા.
હમ બે અને એક અમારા, એક જક્ષી અને દસ તાવા છે ને કુલ.
બસ.
આમાં અબોટ પાણી ભરી નાખ્યું છે કેરબામાં અને માટલીમાં પણ, અને આ ડોલમાં હાથ ધોવા તો બધા અબોટ પાણી હાથ ધોઈને તો હુંવારી ઘડવા બેસવાનું.
મોટો જારો તો મોટો જારો છે.
અહીં લેવો લ્યો.
ટૂંકું આંસો પડે એવું થાય ને.
બગડો.
ટ્રાય કરી
અઢી બગડો.
કાંઈ નથી નાખવાનું
છ.
ના લાયો.
એ એક કાપ નાખ.
એ ઊંધિયામાં ખાંડ ને ગોળ નાખે ને મને જરાય મેચિંગ જ નથી.
આઠ.
મને ના આવતું.
જો અહીંયા કેમેરો
એમાં ઓલા દડા આવે ને ઈ મજા જીરા આવે બહુ.
ઉતરે તું.
જીરા નો આવે, એ તો આપણે કરવો એવા જ.
કેમેરો પાછળનો રાખ.
તો જે
બતાય વિડીયો ઉતરે હે?
એ ઉતારી.
જય માતાજી રાહુલભાઈ. લોટ બાંધતા શીખો હે. હા, કુંવારી નો છે.
આમ બતાય ઉતરે છે કે નહીં આમ કાકા આમાં લે આજી ક્યાં ઉતરે અહીંયા. હવે આ ઓકે મારે હાલ ઉતરે, ચાલુ થઈ ગયું.
આપણે વિમલભાઈ કા ધ્યાન દ્યો. તાર પપ્પાનો સીમ લે.
આમ જેમ ભાઈ આયા જો જેમ આ જેમ ભાઈ આવી ગયા આપણે.
આ ડબરો લાયા કાકા, ડબરો.
હાલો, કોનો ડબરો હતો?
હા, પૂજા કાકી
કરો
તમને કે શું કરો?
શું કરો?
એટલે એમાં જ નથી, ડબરામાં જ છે તો.
આવો
દસ તાવા હે, દસ તાવા મીઠા હો.
શું કરે દિલા?
હું આર્યું?
હાલો કુંવારી ઘડવા.
એમાં તેલ છે.
નિખિલ શું કરે?
હા છે તે.
ગોવિંદ ને બોલાય, ગોવિંદ ને.
ગઈન શું કરે? કુંવારી.
આમ ભુવા શેરવે એટલે
હાલો રંજા, આપણા ત્રણ તાવાની દોઢ કિલો ખાંડ. હાલો મોટરસાયકલ સાઈડમાં.
એ તો વાત સાચી.
ખાંડ વે ને ચા અહીંયા.
આ વઘારવાની.
હજે લાયા લોટ હજે બાકી તમારો.
લોટ તો બાકી જ હોય ને હજી તો. હાલ ડબરો નો આવ્યો.
આ તો ડબરો પીરો છે.
હા તો હજે તપેલામાં કેટલું ખાંડ એમ?
તો બહુ ગીરા થઈ ગયો હોય.
અરે ભલે ને થાય.
ભલે ગીરજ થાય કાકા.
આમ ભીંડા ભાઈ જો આપણે લોટ બાંધી રહ્યા છે.
દસ તાવાનું ખાવાય
ભીંડા ભાઈ લોટ
ના ના.
હા, ખાલી આટલો લોટ હોય તો હે.
બીજો બધો થઈ ગયો. લઈ દો તાવા.
જો માતાજીના મઠે આપણે આવી ગયા અને દસ તાવા હે તો મીઠા તાવા કરવા બેસી ગયા બધા અને હુંવારી ઘડવા. અને રાહુલભાઈ જો લોટ બાંધે છે અને દિલીપભાઈ પણ હુંવારી ઘડે. જય માતાજી દિલીપભાઈ.
જય માતાજી.
અને જેમભાઈ પણ આવી ગયા છે તાવામાં. જય માતાજી.
તેમજ આપણા સિરામિકના કારીગર એવા જેમભાઈ એ આવી ગયા છે, તો તમારે કાંઈ પણ જરૂર હોય તો જેમભાઈને મળી શકો છો.
હા હો દિલીપભાઈ કે હા બસ રૂબરૂ આવજો આપણી મુલાકાત.
રૂબરૂ આવજો બીજું હું.
કોમેન્ટ કરજો ને નંબર મોકલજો, અમે ફોન કરશું.
હા. અને જો અશોકભાઈ ની પણ બધા વાડીએથી આવી ગયા, હિતેશભાઈ પણ. અને જો આ સાઈડ માતાજીના ભુવા આપણે કુંવારી ચડાવે. હવે પછી આપણે દેવસી ભુવા આપણી ચેનલમાં આવેલા છે દિલીપભાઈ. રાહુલભાઈ કેટલા પીંડા બાંધવા
હે? આજે બે બાંધવાના.
એમ? જય માતાજી વાલકર. કુંવારી કેટલી ઘડવાની બાકી હે ને જાજુ?
હા, વાંધો ને, મોરું પાણી નાખો થોડું.
હાલો તો આપણે હવે ભુવાને ઘડીક આરામ દઈએ, આપણે હુંવારી શેડાવા જઈએ, કેમ કે દસ તાવા છે એટલે ઘડીક ભુવાને આરામ દઈને એટલે વિયામણ થઈને આપણે હુંવારી શેડાવા જઈએ.
એ મોરું પાણી ખૂટી જાય છે બે પીંડાનું.
દિલીપભાઈ ઘડીક હું જવું
થોડો કાપ દે.
ખૂટી રહ્યા, ખૂટી રહ્યા.
હા, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો,
હે
આટલો જ છે ભાઈ, આટલામાં ઈ પાટલું પાણી નાખવાનું.
ડીજી વ્લોગ્સ ચારસો ચુમ્માલીસ.
ચુમ્માલી દિલીપભાઈ, હા એ પણ વિડીયો શૂટ કરશે આપણો થોડો.
ભલે નહીં તો મોરું પાણી નાખો ને, ઓલા ભેગું જ
હમ
બધા ઓલા ભલે મળે નહીં મળે.
હાલો જો હવે હુંવારી શેડાવે, ભુવાને કીધું ઘડીક આરામ દઈએ અને આપણે હવે દસ તાવા છે એટલે તો જાજી હુંવારી શેડવાની હોય અને મીઠા તાવા.
હા હા
એકલો ખાસ કે માની કાંઈ ચોકલેટ નથી પડી જતો ને આમ.
હા રણજીતભાઈ, તમારા કેટલા તાવા?
ચોકલેટ હાટું બાપુને કહેતો, બાપુ લાવો નારિયેળ લઈ આવું કા કે ધાણા ધાણા.
બે તમારા. આ એક ડબરો આવે અંદર લઈ જાઓ.
હા હા, ઈ હારું થઈને તો બાપુને સમજાવતો.
જો
અરે દૂધિયા બનાવવા છે પણ હંધાર પડે તો હે બીજો છે જમીન કઈ પણ ઈ ન કરે. આ ઓલા કરે એટલે વળી આપણે ઈ કરતા હંધાર પડે
શું કરો છો મચંગભાઈ?
મોરું પાણી
ને પછી ઓલા કરાય.
શું કરો છો આયા બધા?
હાલો
અને કાંઈ જિંદગી વહી જાય ક્યાં કરવું છે, બસ ક્યાં ખર્ચો કરવો છે.
હા, તો ક્યાં કઈ ખર્ચો કરવો? નારિયેળ લેતા પોતીમાં દુકાન કોનું લેવાનું?
અને એક રીતે હંધાર પડી જાય ને પછી આમ થોડા થોડા પેઢાથી આમ
આપણું જ લઈ લેવાનું.
હાલો તો તાવા સડી ગયા છે અને બધા જો હવે હવન કરીને બધા પ્રસાદીની વાટ જોવે, ત્યાં લગ વાતો કરશે.
થઈ જાય ને પેઢાથી ને દબાવીને ખવાય. આ દબાવવા જ નહીં, કોઈ દબાવો તો વચમાં ખોલવું.
અને ધીર કાકા પણ આપણા આવી ગયા છે. જય માતાજી ધીરા કાકા.
આ ધીરા કાકાને સીધા માણસ નો અહીંયા સાસે ચડાવીને પરોઠી વરવા આવડા જોતો
હે ના ના, મોડા થોડાક આયા નહીં, મારી ઘડવા ન આવી
એ ઘડીક થઈને ન હોય કાકા, વીડિયો એ ચાલુ ચાલુ રાખે હવે.
લે હે કે આ તો વિડિયા વાળાને શું
ચાલુ જ રાખવું છે.
હાલો સાકા દિલો બોલાવે.
આને પૈસા ક્યાં ઘરના ને બેહારીને
હે
તેલનું વાળો વધતા જાય આપણે.
રાખવા, એમને પૈસા આવશે. ધીરા કાકા ને પતાડવા નહીં દે, ગાલીઓ ધીરા કાકા વાપરો.
એમ
એટલે વાત જ પૈસા આવે ને એટલે નહીંતર કોઈ ન હોય.
હે
એ રૂપિયા આવે ને એટલે. હા, પૈસા ચાલુ કરશે તને એમ નહીં કે ગાલીઓ ધીરા કાકા પટાવે. હા,
હવે અહીંયા નો બળપ પડે અહીંયા.
અમે તો બકાલું બકાલું ઠેકાણે જીવન મેં કીધું
બોલો જોઈએ સાંટા ચાલુ થયા.
દાંત આવે છે ને, દાંત આવે છે ને, એ ભૂંગી ઓટી જતા દાદા
કાગળ હેઠે કાગળ માથે આવે ને હું ને લાગે
જો
ઉપર ઓટાડું, ઉપર ઉપર ઓટાડું વાન પાલી.
અને કાગળ પવન આવ્યો ને તે માથે ઓઢી ગયા. એપી નથી ને એટલે તેના માથે આમ ઝાડમાં રહી જાય તોય માથા ફળા પડ આવે.
હાલ હવે
આવડા આવડા રહી ગયા ત્યાં પારા થઈ ગયા રોડ માથે.
જો અમારા વિડીયો જોતા રહીજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારા વિડીયો સારા લાગ્યા તો તો જોતા
હા,
<laughs>
વાળા ભાઈ મારા.
હાલે દીધા.
અરે આ કીધું હાલે.
હા, મારી એ હરવો એ એ ઢોરા
હા, સોરેલો રહ્યો કાકા, ડીશ એટલે જ ડીશ એટલે જ રાખી છે કાકા. લઈ લે, માં સોરેલો લે.
ચોરો એકાદ હાલો.
એ બીજા આ ડીશ છોટા કાઢ નાખી હારી.
હજી ઈશે હોય ડીશ હારે જોતી એટલે લઈ લે.
હાલી બસ.
ચોરો ઘડીક લ્યો ને તો ખાવું હોય તો મને પ્રોબ્લેમ.
હું મારી સોરી વાળો એક બે છે તમે જો, પણ માણસો રંજા આગળ કેટલા માણસો સમજો.
બીજી વાર શું
એ બે હજાર નકશું અહીંયા કાકા, કા ટાઈટ ન હોય ને એટલે તું રંજા સોરેલું કરે.
વાગ્યા છે ને બાવીસ તારીખ.
રામ રામ, જય માતાજી. ફિર કાકા પ્રસાદી લેતા જજો જબલામ.
હા, થઈ ગયા એકલા.
ચાલુ કરી દે.
જમલું ઓલા હે ઓલા જમ
જય માતાજી ચમનભાઈ. વાહ, વરસાદ ચાલુ થઈ ગયો, સાટા જરા જરા. હા, માતાજીના દસ તાવા હતા ને દસ તાવા થઈ ગયા ને પછી સાટા ચાલુ થયા. સારું કહેવાય ને. માતાજીનું હવન થઈ ગયું, પ્રસાદી બધા લઈ લીધી.
ના, તે તો હવે નહીં.
એ કોઈ વહી જતા ન આજે પ્રસાદી દેવાની જબલામાં બધાને. હા, હાલો જબલા ભરવા માંડું. મીંડા હાલ જબલા ભરવા માંડ દીલા.
ઘડીક રહીને પાણી પાવા દે, પાણી દે ને.
હા, જબલા ભરવા જ માંડ મોટા.
આ જમલા
હા, અરે અહીંયા હુંવારી ના આ બધી હુંવારી જો આપણે બેસું ટોપરા ને બધું.
હા હા, સારું હે ને.
આ તોડી દેતા સા.